નમસ્કાર દર્શક મિત્રો, જાનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, કાલે જે અમે અહેવાલ બતાવ્યો હતો કે પારુલ કોલેજ વડોદરા વાઘોડિયા રોડ પર આવેલી છે અને તેની બિલકુલ ગેટની બાજુમાં રોડ ટચ ગોપાલ ભારતી ગોસ્વામીની જમીન આવેલી છે. આ ગોપાલ ભારતી રહસ્યમય ગુમ થાય છે કે તેમનું મોત થાય છે તે હજુ પોલીસ તપાસનો વિષય બનેલો છે, કારણ કે કાલે રેકોર્ડિંગમાં તેમના મોટા ભાઈ નગીન ગોસ્વામી રણછોડ બાપુ ડાકોરવાળાની સામે ટેલિફોનિક વાતચીતમાં બોલે છે કે વિશાલ ભીમા ભરવાડ તેમજ તેના મળતિયાઓ ત્રણથી ચાર લોકો આ જમીન પર કેટલા ટાઈમથી નજર હતી અને તેમનું જ કદાચ ષડયંત્ર હોઈ શકે તેવું નગીન ગોસ્વામીનું કહેવું છે. આપણે આ અહેવાલ પર વિસ્તારથી વાત કરવી છે તો હાલમાં અમારી પાસે જે મીડિયા નિવેદન આપી રહેલા દેવાભાઈ ભરવાડ સ્પષ્ટપણે કહે છે કે ગોપાલ ભારતી જમીનનો બોગસ દસ્તાવેજ કરનાર વિશાલ ભીમા ભરવાડ, જેને અગિયાર લાખનો દસ્તાવેજ કર્યો હતો. આ દસ્તાવેજમાં દેવાભાઈ ભરવાડ સ્પષ્ટપણે કહી રહ્યા છે કે આ બોગસ દસ્તાવેજ છે અને તેના વાલી વંશજો એટલે કે ગોપાલ ભારતીના વાલી વંશજો મીડિયા સામે એવું પણ કહી રહ્યા છે કે અમને જાનથી મારી નાખવાની ધમકી આપીને નશો કરાવીને આ દસ્તાવેજ કરાવ્યો હતો. અને આ વિશાલ ભીમા ભરવાડ અને તેના મળતિયાઓ દ્વારા ખાસ કરીને રાજેન્દ્ર પટેલ, જે મોટું રાજકીય વગ ધરાવનાર માથું છે, તેને ચાલીસ લાખમાં આ જમીનનો દસ્તાવેજ કરી દેવામાં આવે છે. આ અગિયાર લાખની જમીન ચાલીસ લાખમાં રાજેન્દ્ર પટેલ રાખે છે અને આ જમીનનો સર્વે નંબર છે એક હજાર અઠ્યાવીસ, એક હજાર ઓગણત્રીસ, તેર પાસઠ, તેર અડસઠ. આમ ચાર સર્વે નંબરવાળી જમીનના હવે જે દસ્તાવેજ થયા છે ગોપાલ ભારતીથી વિશાલ ભીમા, વિશાલ ભીમાથી ખાસ કરીને રાજેન્દ્ર પટેલ. હવે રાજેન્દ્ર પટેલથી આ જમીન ગઈ છે પારુલ કોલેજના માલિક એટલે કે પારુલ પાસે. તમે વિચારો કે હવે આ જમીન પારુલની છે, પારુલ કોલેજની બિલકુલ રોડે અડીને રોડ ટચ આ જમીન છે. હાલમાં દેવાભાઈ ભરવાડ એમ કહી રહ્યા છે કે અમે અમારી પાસે ગીરોખત કબજા સહિત અમારી પાસે કાગળ છે, આ ખેડૂતનું લખાણ છે, તેના પરિવારોની સહીઓ છે, ફોટા સાથે નોટરી રાઇઝ સરકારી જે કહેવાય કે કાગળો છે તેના પર અમે લખાણ કર્યું છે.
હવે આ જમીનનો વિવાદ દેવાભાઈ ભરવાડ પોતાના મીડિયા નિવેદનમાં કહી રહ્યા છે કે વાઘોડિયા કોર્ટથી લઈને સાવલી કોર્ટમાં આ જમીનના મુદ્દે દાવો ચાલી રહ્યો છે. તો આમાં બે સવાલ ઊભા થાય છે કે ગોપાલ ભારતીનું રહસ્યમય જે ગુમ થયા છે કે મોત થયું છે, એમાં પોલીસની જે કચાશ છે અથવા તો કોઈ જગ્યાએ ભીનું સંકાયેલું છે. શકની સોય જમીન કરોડોની છે, અગિયાર લાખની જમીન ચાલીસ લાખમાં વેચાય છે. આંકડા પર ધ્યાન આપજો, ચાલીસ લાખની જમીન સત્તર કરોડમાં વેચાય છે. તમે વિચારો કે જ્યારે આવા આંકડા આવતા હોય ત્યારે કોઈની પણ નીતિ અને નિયત બગડી શકે છે, તેમાં કોઈ સવાલ નથી. દેવાભાઈ ભરવાડ એક સામાન્ય પરિવારથી આવે છે અને પોતે કાયદો અને ન્યાય વ્યવસ્થામાં માને છે, માટે જ કોઈ પણ જાતનું ઘર્ષણ કર્યા વગર એમની પાસે કાગળ છે, એમને ત્યાં બોર્ડ મારેલું છે. તે એમના નિવેદનમાં તમે જોઈ શકશો કે પાછળ આ જમીનમાં એ પોતે બોર્ડ પણ મારે છે. તમે વિચારો કે આ જમીન જ્યારે તમે લીધી હોય વેચાતી ત્યારે કોઈ ત્રાહિત વ્યક્તિ એટલે કે ત્રીજો વ્યક્તિ આ જમીનમાં બોર્ડ કેમ મારી શકે? આ જમીનનો જે ગીરોખત એમની પાસે છે, કબજા સહિત એમના પરિવાર મીડિયા નિવેદનમાં પણ કબૂલાત કરે છે, એ તમને બીજા અહેવાલમાં અમે બતાવીશું. આ ચાર સર્વે નંબરવાળી જમીન પારુલ કોલેજ ગેટની બિલકુલ બાજુમાં આવેલી છે અને આ અહેવાલ તમામ તમે જોજો, કારણ કે એક સાધુના દીકરાને ન્યાય અપાવવાનો છે. આ સાધુનો દીકરો ગોપાલ ભારતી અત્યાર સુધી તેની લાશ નથી મળી, અત્યાર સુધી તે કેવી રીતે ગુમ થયો છે. અમે અહેવાલ એટલા માટે ચલાવીએ છીએ કારણ કે હવે તમામ સનાતન ધર્મના સંગઠનો, ખાસ કરીને સાધુ સમાજ હવે એકત્રિત થવાનો છે. ગોપાલ ભારતી ક્યાં છે તેની શોધખોળ થવાની છે. રહસ્યમય મોત જમીનના લીધે થયું છે, કોણ લઈ ગયું છે, કેવી રીતે ગોપાલ ભારતી ગુમ થયા છે અને ગોપાલ ભારતી હાલમાં જીવિત છે કે મૃત્યુ પામ્યા છે, હવે તેના પડદા પરથી ભેદ ઉકેલવા માટે સાધુ સમાજ મેદાને આવવાનો છે. જન અર્પણ ન્યૂઝ વતી અમે લાઈવ અહેવાલ જ્યારે સાધુ સમાજનું કરીશું, અગાઉથી જ તમને જાણ કરીશું. વધારે લોકોમાં જોડાઈને રહેજો, કારણ કે આવી રીતે કોઈની જમીન છીનવાઈ ન જાય, આવી રીતે કોઈની સાથે અત્યાચાર ન થાય, આવી રીતે કોઈની સાથે અન્યાય ન થાય. કાયદો અને ન્યાય વ્યવસ્થા નાના નાના માણસને પણ સરખો જ મળવો જોઈએ, કારણ કે અત્યારે તો ચંદ મૂડીવાદીઓ જ આ દેશ પર રાજ કરે છે અને એમનું જ ચાલતું હોય છે. તમે વિચારો કે જ્યારે આ જમીનના આટલા દસ્તાવેજ પછી દસ્તાવેજ અને ત્યારબાદ પારુલ કોલેજનો દસ્તાવેજ, એટલે કે તમે વિચારો કે જ્યારે ચોક્કસપણે આ જમીનનો મૂળ માલિક ગોપાલભારથી, વિશાલ ભીમા ભરવાડ અને તેમની ટોળકી જે કંઈક લોકો છે તે લોકોએ આ લોકોની સાથે દસ્તાવેજ કરવા માટે કેટલું પ્રેશરાઇઝ કરવામાં આવ્યું, ગોપાલભારથી ગુમ થયા છે કે કેમ, એના પરિવારજના ખુલ્લો આક્ષેપ કરે છે, અમે નથી કહેતા, એમનો પરિવાર કહે છે કે મારા ભાઈને આ લોકોએ જ હેરાન કર્યો છે, આ લોકોએ જ ગુમ કર્યો છે, જમીનની બાબતોની તકરાર છે. એનો દીકરો કહે છે કે મને નશો કરાવ્યો અને મારી નાખવાની ધમકી આપી અને અમારી પાસે સહીઓ કરાવી. આ તમામ પુષ્ટિ આવે, આમાં કડક પોલીસ તપાસ કરે, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ હોય કે પછી ગ્રામ્ય એસઓજી હોય કે એલસીબી હોય, આ કેસમાં કેટલી જલ્દી ઉજાગર લાવે છે તે જોવાનું રહેશે. તો જલ્દીથી બીજા અહેવાલમાં મળીશું, ત્યાં સુધી અમારી સાથે જોડાઈને રહેજો. બાકી જળ જમીનને જોરું, કજિયાના છોરું અને તમારી જમીન જ્યાં કંઈક પણ હોય ત્યાં સાવચેતીની સલામતી રાખજો કે આવા કોઈ લૂંટારા આવીને તમને પણ ચૂનો ન લગાવે. ધન્યવાદ, નમસ્કાર.
ટાઈમથી આ જમીન મિલકત જે તમે બાનાખત કર્યું હતું, સામેવાળી પાર્ટી કોણ છે, તમે કેટલા પૈસા આપ્યા હતા એ પાર્ટીને?
જો આમાં એવું હ, સામેવાળી પાર્ટીમાં આમાં એવું હોય કે વિશાલ વિશાલ ભીમા ભરવાડે એવું જાણવા મળ્યું હોય કે બોગસ દસ્તાવેજ બનાવ્યો અગિયાર લાખમાં. આ જમીનની મૂળ કિંમત આટલી, આ જમીન હે, આની પેલી બાજુ પણ આટલી ને આટલી જમીન હે. આના આ લોકોએ અગિયાર લાખમાં કંઈક દસ્તાવેજ કર્યો હે. અગિયાર લાખમાં દસ્તાવેજ કરી અને આને તૈયારીમાં કોઈક મોટા કોઈ મોટા ચોક્કસ મોટા મંત્રીનો ભત્રીજો હે, એનું નામ રાજેન્દ્ર પટેલ હે. આ રાજેન્દ્ર પટેલે આ જગ્યા ચાલીસ લાખમાં માં દસ્તાવેજ કર્યો અને જે તે ટાઈમે આ વ્યક્તિનું પ્રમાણપત્ર હે, એના છોકરા કમલ ભારતીએ એફઆઈઆર નોંધાઈ હે કે ભાઈ તેર અગિયાર બે હજાર સોળ આ વ્યક્તિ ગુમ હે, અગિયાર આ વ્યક્તિ ગુમ હે તેર અગિયાર, તો સાત વર્ષ સુધી દસ્તાવેજ ન થઈ શકે, તો આ દસ્તાવેજ થયો કેવી રીતે? અને આમાં મારા મારું ગીરોખતનું લખાણ હે, ડોક મેં તમામ પૈસા પુરાવા સહિત આપેલા હે, એમની ઉપર મેં મારો આની મેં દાવો ચાલુ હે, સાવલી કોર્ટમાં, વાઘોડિયા કોર્ટમાં હતો, ત્યાંથી મેં સાવલી કોર્ટમાં લીધો હે. મને હુકમની પ્રોસેસ ચાલુ, પણ આ લોકો વારી ઘડીએ મને ડરાવવાના, મને મારી નાખવાના, કાલે આ બોર્ડને પાડી નાખવાનું, પેલી બાજુ મારી નાખવાના પ્રયત્નો થતા હતા. અને એક ચોક્કસ દવાખાનામાં આ મોટા માણસો હોય, એક ચોક્કસ દવાખાનામાં ચોક્કસ મારી જોડે એક વર્ષ સુધી મને એક દવાખાનામાં ગોંધી રાખ્યો અને મને મારી નાખવાનો સંપૂર્ણ પ્રયાસ કર્યો. આવું મારું માનવું હે. આના હું રિપોર્ટ કરાવીશ અને રિપોર્ટ હું મૂકીશ.
પછી એક ડૉક્ટર ઉપર પૂરતે પૂરતી કાર્યવાહી થાય એવી મને હું આશા રાખું છું. હું એક નાના નાના ઘરનો માણસ છું, મારું કોઈ મોટું કેપેટેબલ નથી. હું બરોબર આ લાકડીના ટેકા ચાલુ. આ લોકોએ મારા શરીર સાથે એવા ચેડા કર્યા. પછી આમને જે આ વ્યક્તિ જે ગોપાલભારથી છે, ગોપાલભારથી ગુમ હ, હત્યા હ, શું હ, આ તપાસનો વિષય, પણ આના વિશે કેમ કોઈ બોલવા તૈયાર ન થઈ, બરોબર? અને આ લોકોએ ગુમ હતો તો દસ્તાવેજ કેવી રીતે કર્યો એના છોકરામને પણ? આના આ જગ્યાની કિંમત તો દરેક જગ્યાએ જુદી જુદી છે, જુદી જુદી બિલકુલ હોવી જોઈએ નહીં. જી,
અને
દેવાભાઈ, આ જમીન તમે કેટલામાં રાખી છે અને તમારું આમાં પુરાવા તરીકે શું છે તમારી સાથે?
આ જમીનની કિંમત જે તે ખેડૂત જે હે,
ખેડૂતને કેટલા પૈસા આપ્યા હતા?
હા, ખેડૂતના એને ડોક્યુમેન્ટલી પ્રૂફ સાથે મેં રૂપિયા ચૂકવેલા હે, એના મારી જોડે પુરાવા હે. આ જમીનની એક એ આની કુલ કિંમત એક કરોડને દસ લાખ રૂપિયા એને મારી જોડે કિંમત મૂકી હતી અને એના મેં લગભગ દસ દસ ટકા પૈસા દસ ટકા પૈસા બાકી રહ્યા હોય એવું મારો પુરાવા સહિત છે.
કેટલા રૂપિયા રકમ કેટલા? તો અત્યાર લગી કેટલા રૂપિયા ચૂકવ્યા તમે?
લગભગ પૈસા એમના ચૂકવાઈ જવા આવ્યા હા, બરોબર.
ચેક પેમેન્ટ આપ્યું છે કે કેશ પેમેન્ટ આપ્યું છે?
એના દરેક પુરાવા મેં કોર્ટથી મૂકેલા હા, કોર્ટમાં આના દરેક પુરાવા હા, બરોબર. આના આના વિશે મારા વકીલ વધારે માહિતી ચર્ચા કાલે સવારે કે પછી આગળના.
પોલીસ કેસ પોલીસ કેસ કર્યો તો પોલીસ એક્શન શું લીધી?
આનો મેં પોલીસ કે બિલકુલ મારી, હું અત્યાર સુધી વધારે પડતો બીમાર રહ્યો હતો, મને એક દવાખાનામાં ગોંધી રખાયો હતો અને સ્પષ્ટ કહું કે મને ગોંધી રાખવા પાછળ રાજેન્દ્ર પટેલ, વિશાલ ભરવાડ, લક્ષ્મણ હરિ ભરવાડ, આ લોકોએ કાવતરું રચી અને મને મારી નાખવાનો પૂરેપૂરો પ્લાન હતો. એક દવાખાનામાં આમને મને ગોધી રાખ્યો હતો અને મને ખેંચ એટલા પ્રકારની ખેંચ, મારું આ ગળું પાછળથી ડોકી અને બે ખભા મારા ફીટ કર્યા, આવું મારું સ્પષ્ટ માનવું હોય. અને મને મારી નાખવાના સંપૂર્ણ પ્રયાસો કર્યા, પણ મારી ફરિયાદ કોઈ લેવાનું નહીં, કારણ કે આ મોટા લોકો. જી,
કાલે જે તમારા સ્થળ ઉપર આવ્યા તો બેને તમને શું કીધું દેવા?
કાલે સ્થળ પર આવ્યો તો બે અહીંના જે મેડમ હતા, જો કે નામ તો પારુલ મેડમ કે એવું કંઈક છે, હું તો કે વધારે એમને